જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો હું તમને વૈશાખ માસની અપરા એકાદશી વિશે તેનું કથા મહાત્મય અને તે ક્યારે કરવાની છે તેના વિશે સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો વૈશાખ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને આપણે અપરા એકાદશીના નામે ઓળખીએ છીએ. આ એકાદશીને બીજું નામ અચલા એકાદશી તરીકે પણ ઓળખાય છે. એટલે કે આ દિવસે કરેલું વ્રત, પુણ્ય, દાન એ અચલ એટલે કે અટલ રહે છે, તે ચલિત થતું નથી. આમ તો દરેક એકાદશીનું અલગ અલગ મહાત્મય છે અને દરેક એકાદશી ભગવાન નારાયણને પ્રિય છે, તો દરેકનું મહાત્મય પણ અલગ છે. તો એ તેવી જ રીતે આ અપરા એકાદશીનું મહાત્મ્ય પણ અનેરું છે. ભગવાન નારાયણને આ તિથિ અતિશય પ્રિય છે. તેથી આ દિવસે સવારે ઉઠી નાહી ધોઈ શુદ્ધ વસ્ત્ર પહેરી ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા કરવી. તમારે જે સ્વરૂપની તમે પૂજા કરતા હોય તેની કરી શકાય. અને કદાચ કોઈ સ્વરૂપ તમારા ઘરે મૂર્તિ ના હોય અને ફોટો હોય તો તેને પણ ચંદનનો તિલક કરી તુલસી દળ ચડાવી અથવા પત્ર પુષ્પથી યથાશક્તિ પૂજા કરવી. અને આખો દિવસ જપ તપ વ્રત કરવું. ઓમ નમો ભગવતે વાસુદેવાયના જપ કરી શકાય, શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ કરી શકાય, વિષ્ણુ સહસ્ત્રના નામ પાઠ કરો તો અતિ ઉત્તમ છે. અને તમે જે પણ મંત્ર કરતા હોય તે કરી શકાય. આમ તમારે ટૂંકમાં શ્રદ્ધાથી આખો દિવસ ભક્તિમાં વિતાવો, કોઈની નિંદા કુથલી કરવી નહીં. આ એકાદશી કરવાથી રાજસૂય કે અશ્વમેઘ યજ્ઞ કરવાથી જે પુણ્ય મળે છે તે પુણ્ય અપરા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ દિવસે પક્ષીઓને દાણા, ચણ, ગાયને ઘાસ નાખી શકાય, તુલસી માતાને દીપદાન કરવું, તેમજ પીપળાની પૂજા કરી દીપદાન કરવું. પીપળાને દીપદાન કરવાથી તમારા પિતૃઓ તમારા ઉપર ખુશ થાય છે. આમ પણ આપણે હિન્દુ ધર્મમાંના નદીઓ, પર્વતો, વૃક્ષો એ બધાને આપણે કોઈના કોઈ રીતે પૂજીએ છીએ. આમ કરવાથી પ્રકૃતિનું પૂજન થાય છે અને પ્રકૃતિ માતા આપણી ઉપર પ્રસન્ન થાય છે. અપરા એકાદશીનું વ્રત મોટા મોટા પાપોને હણનાર છે અને અતિ પાવન તિથિ છે. આ વ્રતથી બ્રહ્મહત્યા, ગોત્રની હત્યા, ગર્ભસ્થ બાળકની હત્યા તેમજ તમારા પિતૃઓ જો કોઈ પ્રેત યોનિમાં હોય તો તેનો પણ આ વ્રત કરીને તેનું પુણ્ય ફળ અર્પણ કરવાથી તેનો મોક્ષ થઈ શકે છે. આ વ્રતનો પ્રભાવ એટલો બધો છે કે સઘળા પાપો એક જ પળમાં નાશ પામે છે. જો કોઈ ગમે ત્યાં ખોટી સાક્ષી પૂરી હોય, માપતોલમાં દગો કર્યો હોય, જ્યોતિષ ન હોવા છતાં જ્યોતિષપણાનો ઢોંગ કરતા હોય, વૈદ ન હોવા છતાં પણ વૈદપણાનો ઢોંગ કરે, એ બધા જ જીવો નરકના અધિકારી બને છે. તો આ વ્રત કરવાથી આ બધા જ પાતકોમાંથી તેને મોક્ષ મળે છે.
જો કોઈ ક્ષત્રિય થઈને યુદ્ધના ભયથી ભાગી જાય એ ક્ષત્રિય સર્વધર્મથી ભ્રષ્ટ થવાને કારણે ઘોર નરકમાં પડે છે. જે શિષ્ય વિદ્યા પ્રાપ્ત કરીને પછી પોતાના જ ગુરુની નિંદા કરે છે એ મહાપાપોથી ઘેરાઈને નરકની કારમી ખીણમાં યાતનાઓ ભોગવવાનો અધિકારી બને છે. પરંતુ અપરા એકાદશીનું વ્રત કરવાથી આવા પાપી મનુષ્યો પણ સદગતિ પ્રાપ્ત કરી લે છે અને વૈકુંઠવાસી બને છે. જ્યારે સૂર્ય મકર રાશિ પર સ્થિત હોય એ સમયે પ્રયાગમાં સ્નાન કરનાર મનુષ્યને પુણ્ય પ્રાપ્ત થાય છે. કાશીમાં શિવરાત્રિનું વ્રત કરવાથી જે પુણ્ય થાય છે, ગયામાં પિંડદાન કરીને પિતૃઓને તૃપ્ત પ્રદાન કરનાર પુરુષોને જે પુણ્ય થાય છે, બૃહસ્પતિ સિંહ રાશિ પર સ્થિત હોય ત્યારે ગોદાવરીમાં સ્નાન કરનાર પુરુષને જે ફળ પ્રાપ્ત થાય છે તે અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી મનુષ્યને આવું જ ફળ પ્રાપ્ત થાય છે. અપરાનો ઉપવાસ કરીને ભગવાન વામનના સ્વરૂપની પૂજા કરનાર મનુષ્ય બધા પાપોથી મુક્ત થઈને કૃષ્ણલોકમાં વાસ કરે છે અને આના વાંચન અને શ્રવણથી પણ સહસ્ત્ર ગોદાનનું ફળ મળે છે. તો આમ અપરા એકાદશીનું ખૂબ જ મહાત્મય છે. ચાલો હવે આપણે આ વ્રત ક્યારે કરવાનું રહેશે તે સાંભળીએ. તો એકાદશી તિથિ પ્રારંભ થાય છે 22 મે અને 23 મેની રાત્રિએ, એટલે કે લગભગ 1 વાગ્યાને 12થી 15 મિનિટની આસપાસમાં, અને પૂર્ણ થાય છે 23 મેની રાત્રે 10:30 વાગ્યે. તો આપણે હંમેશા આપણા ધર્મ હિન્દુ ધર્મમાં ઉદયા તિથિ પ્રમાણે એકાદશી કરીએ છીએ. તો વ્રત કરવાનું 23 મે શુક્રવારે આ વ્રત કરવાનું રહેશે અને બીજા દિવસે પારણા, એટલે કે સવારમાં આ વ્રત પૂર્ણ કરવાનું હોય છે. તો પારણાનો સમય છે 5:30થી 8 વાગ્યા સુધીમાં પારણા કરી લેવા. તો ચાલો હવે એકાદશીની કથા સાંભળીએ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. તો ત્રણેય તાપોનો નાશ કરનાર કૃષ્ણ ભગવાનના શરણોમાં વંદન કરીએ છીએ. તો એકવારની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણ મંદ મંદ મુસ્કાતા બેઠા હતા ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિરે તેમને આતુર થઈને પૂછ્યું, હે માધવ, મને વૈશાખ માસમાં કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેના વિશે જણાવો. ત્યારે ભગવાને કહ્યું, આ એકાદશી ખૂબ જ પાવન છે તેમજ ઘણા મોટા પાતકોનો નાશ કરનાર છે અને પુણ્યદાયી પણ છે. તો સાંભળો રાજન, એક સમયે એક મણિધ્વજ નામનો રાજા ખૂબ જ પ્રતાપી, દયાળુ, ધર્મનિષ્ઠ હતો. એક સુખપૂર્વક રાજ્ય કરતો અને તેનાથી તેની પ્રજા પણ ખૂબ જ ખુશ હતી.
અને ધર્માત્મા રાજા પણ સુખપૂર્વક રાજ્ય કરી રહ્યો હતો. પરંતુ બીજી બાજુ તેનો જ નાનો ભાઈ વજ્રધ્વજ આ બધું સહન થતું ન હતું. તે ખૂબ જ કપટી અને અધર્મી હતો. તેનાથી પોતાના મોટા ભાઈની આ પ્રસિદ્ધિ સહન ના થતી. તે ખૂબ જ તેની ઈર્ષા કરતો હતો. આનું એ જ પરિણામ આવ્યું કે તેણે ઈર્ષાને કારણે અને રાજ્યમોહના લીધે પોતાના જ ભાઈ મણિધ્વજની હત્યા કરી દીધી અને તેને છાની રીતે તેનો મૃતદેહ લઈને કોઈને ખબર ના પડે એ રીતે એક જંગલમાં પીપળાના વૃક્ષ નીચે દાટી દીધો. આમ ઈર્ષાથી પોતાના ભાઈની જ હત્યા કરી દી અને પછી પોતે રાજા બની ગયો. આ બાજુ મણિધ્વજ પ્રેત બનીને વૃક્ષ પર રહેવા લાગ્યો અને પ્રેત યાતના ભોગવવા લાગ્યો. એવામાં ત્યાંથી અતિ મહાન એવા ધૌમ્ય ઋષિ પ્રસાર થયા અને તેમને લાગ્યું કે અહીંયા કોઈ છે અને તેમને પોતાના તપોબળથી જોઈ લીધું તો તેમને ખબર પડી અને સઘળો વૃત્તાંત જાણી લીધો. પછી તેમણે આ રાજાને પ્રેતયોનિમાંથી મુક્ત કરાવવાનો નિર્ણય કર્યો. તો એ પરદુઃખહારી ધૌમ્ય મુનિએ થોડા જ દિવસમાં અપરા એકાદશી આવતી હતી તેનું વ્રત કર્યું અને પછી આ વ્રતનું ફળ તેણે આ પ્રેત યોનિમાં રખડતા મણિધ્વજ રાજાને અર્પણ કર્યું અને તેને પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવી અને મણિધ્વજ રાજા ધૌમ્ય મુનિને પ્રણામ કરી પુણ્યલોકમાં ગયા. આમ આ વ્રત પ્રેત યોનિમાંથી પણ મુક્તિ અપાવનારું ઉત્તમ વ્રત છે. તો આપ સૌને એકાદશીની શુભકામના અને જય શ્રી કૃષ્ણ. જો મિત્રો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. જય શ્રી કૃષ્ણ.